નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અત્યારે આપ અમારી સાથે ફેસબુક યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના ના માધ્યમથી જોડાઈ ચુક્યા છો આપની સાથે લાઈવ ચેટમાં હું છું સૌમ્યા મૂડ ઓફ ધ નેશન સર્વે જે છે ઇન્ડિયા ટુડે દ્વારા કરવામાં આવ્યો છે એમાં ગુજરાતને લઈને ખૂબ જ મોટા ને મહત્વના જે સર્વેના આંકડા છે એ પ્રાપ્ત થયા છે એ જ મુદ્દા પર અત્યારે આપણે આ લાઈવ ચેટમાં વાત કરવાના છીએ મારા સાથે મારા સહયોગી ધાર્મિક વાળા પણ જોડાઈ ચૂક્યા છે અને રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આજ મુદ્દા પર આપણે વાતચીત કરવાના છીએ જગદીશભાઈ મારો સૌથી પહેલા સવાલ આપને એ છે કે છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો જે સર્વે કરવામાં

આજની તારીખે આજની સ્થિતિ એવી હાલત છે કે ભારતીય જનતા પાર્ટી ગમે તેની ઉપર હાથ મૂકી દે તો એ જીતે એવી સંભાવના છે અને એનું કારણ અનેકો કારણમાંનું એક મહત્ત્વનું કારણ તમને કહું તો એ કેટલા બળુકા છે એ નહીં પણ વિપક્ષ કેટલો નબળો છે તે છે એટલે એ વાત જે સર્વેના આધારે કરવામાં છવ્વીસમાંથી છવ્વીસ અત્યારની સિચ્યુએશન જોતા એક માત્ર ભરૂચની બેઠક ચૈતર વસાવાની જે છે એ જો કોઈ કાળે ભારતીય જનતા પાર્ટી એને હરાવવામાં કે એને પટાવવામાં આ બે વાત છું પેલા પટાવવામાં અને પછી પતાવવામાં એટલે રાજકીય રીતે હરાવવામાં આ બે માં જો એ સફળ નહીં જાય તો છવ્વીસ માંથી છવ્વીસ બેઠક જે છે એ ન કેવળ આપણે પરંતુ વિપક્ષ પણ કહી રહ્યો છે કે આવી સંભાવના હોઈ શકે કારણ એવું છે કે બાકીના સામે જે કાઉન્ટર પાર્ટ હોવો જોઈએ એ કાઉન્ટરની કોઈ વ્યવસ્થા છે નહીં

કારણ એવું છે કે આમ તો ગુજરાત જે છે એ તો હિન્દુત્વની લેબોરેટરી કહેવાય છે પહેલી વાત તો એ અને બીજી વાત જ્યારથી રામ મંદિરનું ઉદ્ઘાટન થયું છે ત્યારથી તો બાકીની કસર પણ પૂરી થઈ ગઈ એમ કહીએ તો ચાલે તદ ઉપરાંત હજી આ બે ઉપરાંત રાજકીય ગણિતરીએ તમે જુઓ કે જે ઓબીસી ફેક્ટર છે જનગણના જાતિગત જનગણના કોંગ્રેસ એટલે કે વિપક્ષ પાસે હવે મોદી સામે લડવાનું અગર કોઈ મહત્વનું ભાથું રહ્યું હોય છે ભાથું શું જાતિગત ગણતરી અને સમાજને પ્રાધાન્ય આપવાની વાત છે પરંતુ મોદી સરકારે એમાં પણ સેન્જ મારી દીધી બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી એ ઓબીસી સમાજનો સૌથી મોટા મોટો ચહેરો કરપુરી ઠાકુર તો એને ભારત રત્નની જાહેરાત કરી એટલે વિપક્ષ જે સડ હતું એમાંથી મોટા ભાગની હવા તો એણે કાઢી લીધી રહી વાત બાકીની ઓબીસી ફેક્ટરી ઉપર હવે મહિલાઓની વાત છે અનામત તો એમાંય આપણે જાણીએ છીએ અત્યારે છવ્વીસ માંથી છ બેઠકોમાં મહિલા છે ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી અને અમને વિશ્વાસની સૂત્રો એમ કહે છે કે હવે છવ્વીસ માંથી છવ્વીસ જીતવાની સંભાવના તો છે પણ સંભવ છે કે પ્રયોગ રૂપે ગુજરાતમાં છ ને બદલે સાત આઠ કે નવ એટલી મહિલાઓને પણ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બનાવી શકે અને એટલા માટે કે ગુજરાતમાં તો ભારતીય જનતા પાર્ટીને જે સપનું આવે એ પણ સાકાર થઈ જાય એના જેવી તો અત્યારે સ્થિતિ છે વિપક્ષને લાગે વળગે ત્યાં સુધી ન સંગઠન છે કે ન કોઈ બ્લૂ પ્રિન્ટ છે ન કોમન એજન્ડા જે છે અને ન કોઈ પ્રજાકી એટલા મોટા એને કોઈ કાર્ય કર્યા હોય એની ગણતરી કરાવી આપી શકે એમ છે એટલે મૃતપાય અવસ્થામાં કોંગ્રેસ હોવાને કારણે ભારતીય જનતા પાર્ટીને અત્યારે તમે જે વોટ શેરની વાત કરો છો એ મેં કીધું તેમ સેમ્પલ કેવડું છે ના આધારે છે પરંતુ વોટ શેર એ કરો તો અત્યારે અંતે તો આ લોકોને બેઠક કોણ કેટલી જીતે છે એ મહત્વનું છે જેમ કે નરેન્દ્ર મોદીએ કીધું કે ત્રણસો ને સિત્તેર ભાજપને મળશે ને ચારસો કે પાર હો જાયગે પણ માની લો કે ત્રણસો સિત્તેર માંથી એક અત્યારે જ ટાઈમ્સ નાવથી માંડીને બીજાનો સર્વે આવ્યો છે એને ત્રણસો છાસઠ આપી છે તો ત્રણસો ને છાસઠ સિત્તેર ને બદલે એટલે કે સંભાવના અત્યારે ચેતર વસાવાની ગુજરાત ને લાગે મળી ત્યાં સુધી ભરૂચ અંકલેશ્વર ની બેઠક ને બાદ કરતા પડકારજનક કહી શકાય એવી સ્થિતિ હાલ તરત તો દેખાતી નથી બેઠક બિલકુલ આમાં તો સર્વેના હિસાબથી તો ભરૂચ લોકસભા હોય એટલે આમ આદમી પાર્ટીના પાડે એ બેઠક પણ નથી ગઈ એ પ્રકારનો આ સર્વે છે અને સેમ્પલ સાઇઝની પણ આપણે વાત કરી લઈએ તો આશરે દોઢ લાખ જે સેમ્પલ સાઇઝ છે આની છે અને આ સર્વેમાં લગભગ પાત્રીસ થી આડત્રીસ હજાર લોકો સાથે વાત કરવામાં આવી છે જેના આધારે તેઓએ વોટ ટકાવારી અને પાર્ટીઓને જીતેલી સીટોની સંખ્યા છે તે જણાવી છે સર્વેમાં અને એ મુજબ જો ભરૂચ લોકસભા જે આ વખતે સૌથી હેપનિંગ બેઠક ગણવામાં આવે છે એમાં ચૈતર વસાવા અત્યારે તો લાગે છે કે કદાચ કઈક અસર કરી શકે છે ખરી પરંતુ સર્વેમાં તો એમાં પણ સામે નથી આવ્યું કે ભરૂચ લોકસભા બેઠક પર કોઈ અન્ય ના પાડે જઈ શકે છે એ માનવાને કારણ ચોક્કસ છે કારણ એવું છે કે ભારતીય જનતા પાર્ટીએ હમણાં જ આદિવાસી નેતા અને પૂર્વ ધારાસભ્ય એવા લોકોને પણ ભારતીય જનતા પાર્ટીમાં સમાવેશ કર્યો છે એટલું જ નહીં હવે એવી એની કોશિશ પણ એવી રહેશે મેં આપને હમણાં કીધું કે રાજ્યસભાની ચાર બેઠક ગુજરાતની છે સંભવ છે કે ચારમાંથી એકાદ ઓબીસી ચહેરાને પણ ભારતીય જનતા પાર્ટી તક કદાચ આપે

હા ભરૂચ અને અંકલેશ્વર ત્યાંથી જ બધી પ્રજા છે એવું નહીં સમુચા રાજ્યમાંથી એકત્રિત થયેલી સભા પ્રજા હોય છે એટલે જયારે મતને લાગે વળગે ત્યારે મત દેવાનું છે ત્યારે તો એના મત ક્ષેત્ર પૂરતી જ વાત છે તો મતક્ષેત્રમાં આમ આદમી પાર્ટીનું ચૈતર વસાવવાનો પોતાનો ઓરા ભલે ગમે તેવો હોય

બીજી પણ ઘણી બાબતો જાણવી છે જગદીશભાઈ આપણી પાસેથી વિધાનસભા ચૂંટણીમાં એકસો છપ્પન બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે છે ઐતિહાસિક બેઠકો જીતે છે પરંતુ હવે પણ વધુની લીડ સાથે જીતવાની વાત કરે છે જ્યારે આનો અભ્યાસ કર્યો કે ભાઈ બે હજાર ઓગણીસમાં માં શું સ્થિતિ હતી પાંચ લાખની લીડ અત્યારે ભારતીય જનતા પાર્ટીને જોવે છે પણ ગત ચૂંટણીમાં શું હતી તો માલુમ થાય છે કે અમુક સીટો ઓગણીસ માં પરંતુ છવ્વીસ સીટો છે હવે બાકીની એકવીસ સીટો માં પાંચ લાખ થી વધુ ની બહુમતી આવી નહોતી એટલે એક મોટો પડકાર છે તમને લાગે છે કે આ પડકાર સી પાટીલ સાધી શકશે અથવા તો દરેક બેઠક પર પાંચ લાખ બહુમતી આવી શકશે જુઓ ભાઈ આ છે ને એક મનોવૈજ્ઞાનિક યુદ્ધ છે વોર છે અને એક સ્ટ્રેટેજી છે પાંચ લાખ થી ઓછી લીડ થી કોઈ જીતે તો ભારતીય જનતા પાર્ટી એમ નથી કહેવાનું ભાઈ અમે ટાર્ગેટ થી ઓછા છીએ એટલે અમારે આ બેઠક નથી જોતી મેં આપને પેલા કીધું તો એક મત થી જીતશે તો પણ એ તો જીતેલા જ કહેવાશે પરંતુ ગુજરાતી માં કહેવત છે તમે મોત ને બાંધો તો તાવ આવે પાંચ લાખ ની લીડ ની વાત કરો તો કમસે કમ જીતવા માંથી તો જવાનો પ્રશ્ન જ નથી આવતો સમજી લ્યો અને એ છે ને એક પ્રકારનું એક બુસ્ટર ડોઝ જેવું છે છીએ હવે કેટલી લીડ થી જીતવા આપણે સારી લીડ થી જીતાવશું તો આપણે ગુડ બુક આરસી પાર્ટી થી માંડીને ભારતીય જનતા પાર્ટીના હેડ આપણે એની ગુડ બુક માં સમાવેશ કરીશું એટલે મૂળ તમે વિચાર કરો મનોવૈજ્ઞાનિક કેવી લડત છે કે પ્રત્યેક કાર્યકર્તા કરતા અને ઉમેદવાર પણ એવું છે આપ આના બે ત્રણ આયામો છે ભાઈ એક તો પાંચ લાખ ની વાત કરીએ કાર્યકર્તા ને આપડે લીડ પૂરી કરવી જ પડશે લીડ કરીએ જીતાડવાની તો સ્વાભાવિક જ છે કે સી પટેલની પાટીલ ની કે ગુડ બુક આવશું પણ એનાથી પણ બીજું કહું કાર્યકર્તા ને પણ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જીતી તો રહી જ છે પહેલી વાત તો હારવાની તો વાત જ નથી અર્થાત સરકાર તો ભારતીય જનતા પાર્ટી ની બનવાની છે

અને આપની જાણ ખાતર આપ બધા જાણો છો કે ગુજરાતની ની છવ્વીસે છવીસ બેઠક ની એ લોકો કાર્યાલયો ખોલી નાખ્યા કાર્યાલય કમળના નામે જ કોઈ છગન મગન નું નામ નથી

હા આપે આપે વાત કરી સાચી વાત છે ઉમેદવારોના નામ જાહેર કર્યા પહેલા અમે કાર્યાલય ખોલી નાખ્યા છે અત્યારે પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી એટલી શોર છે આટલો વિશ્વાસ છે ને તો શા માટે એ ભરતી મેળો કરી રહી છે શા માટે બીજા ધારાસભ્યોને પોતાની તરફ લઈ રહી છે

મને મારું છાપું છે એની એટલી નકલ વેચાતી હોય મેં ક્યારે એમ કીધું હવે તો વધુ નકલ ન વેચાય તો સારું એવું છે ના ગુજરાત સમાચાર સંદેશ અત્યારે ગુજરાતમાં મેઇન સ્ટ્રીમ છાપાની વાત કરું ગુજરાત સમાચાર સંદેશ અને ભાસ્કર દાખલા તરીકે નામ જો પ્રજાએ સમજી શકે એ ત્રણેયના માલિકોને પૂછો કે તમે અત્યારે લીડ જ કરી રહ્યા છો પણ તમને સંતોષ છે કે ના ભાઈ હવે તો એક એક કોપી ન વધે તો સારું ના એવી રીતે તમારી જેમ ટ્યુબરથી માંડીને સ્ટ્રીમની જે ચેનલ છે એને ક્યારે એમ થયું કે ટીઆરપી ન વધે તો સારું જેમ આપણી ભૂખ નથી સંતોષાતી એમ ભારતીય જનતા પાર્ટીની ભૂખ પણ શું કામ સંતોષાય અને એ જે તમે કહો છો ભૂપેતભાઈ વિસાવદરના ધારાસભ્ય હતા આમ આદમીને એને લઈ લીધા છે હજી બોટાદના છે એને લેવાની છે જામ જામજોધપુરના છે એને લેવાની વાત છે લલિતભાઈ બસો છે ધોરાજીના એને લેવાની વાત છે ઇવન તો અર્જુન મોઢવાડિયા સુધીની ચર્ચાઓ તો ચાલી રહી છે તો શું કામ ન લે કારણ એવું છે એ કોઈ પણ પ્રકારની એક જેને ને જેવા માંગતા અર્જુન મોઢવાડિયા કયો અમરીશ ડેર કયો આ બધા ધારાસભ્યો જોઈએ કોઈ એના પક્ષને કારણે નથી જીતતા એ સ્વયંની પ્રતિષ્ઠાથી જીતે છે આ બહુ જ માઇક્રો પ્લાનિંગ વાળી વાત આપણે કહું નઈ બહુ ધ્યાને રાખવા જેવું છે ધારો કે એની ઉપરથી કોંગ્રેસ નું બેનર હટાડી દો તો એ હારી જાય જાણીએ છીએ કે કોઈ આપડા કાળમાં ફોન કરી તાત્કાલિક આવી જાય છે એમ ભૂપેતભાઈ ની એવી છાપ છે એકસો આઠ જેવી તો આ બધા ધારાસભ્યો છે અથવા તો જે તે વિસ્તારમાં એમાં બહુધા ફેરફાર એમ નથી એટલે ભારતીય જનતા પાર્ટી એવું ઈચ્છે છે કે આવા જે લોક લોકમાન્ય લોકો છે અને સક્રિય છે સુષુપ્ત નથી અને સંતુષ્ટ નથી

એક સવાલ મારે કરવો છે જગદીશભાઈ તમે જે વાત કરી અત્યારે એવી સ્થિતિ છે કે લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસનો હવે સફાયો થઈ રહ્યો છે કોંગ્રેસની સ્થિતિ ખરાબ છે અત્યારના સૌથી ઓછા ધારાસભ્યો છે પણ છેલ્લી લોકસભા ચૂંટણીનો અભ્યાસ કર્યો ત્યારે માલુમ થયું છે કે જે વોટ શેર છે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં એ કોંગ્રેસે પોતે ગુજરાતમાં જાળવી રાખ્યો છે બત્રીસ ટકાનો અને જ્યારે બે હજાર ઓગણીસની

ટી ટવેન્ટી ની વન ડે રમો દોઢસો રન કરવાનો હોય તો એકસો એકાવન કરે તો ઓલાની ની દોઢસો તો મેળ્યા જ છે એમાં કોઈ સંશય નથી દોઢસો કર્યા જ છે પણ તમે એકસો એકાવન એટલે સત્તા ઉપર તમે આવી ગયા કોંગ્રેસ ની પાસે એની જે પોતીકી વોટ બેંક છે જેમ આપણે ટકાવારી જાહેર કરી એ વોટ બેંક છે ખરી એ છે નહીં એ હતી ખરી એમ માની લ્યો એટલા માટે કે તમારે એની ધાણાની ભાજી છે ને કરમાઈ ન જાય ને એટલે આમ પાણી છાંટતું રહેવું પડે જ્યાં સુધી છેલ્લી પૂણી ન વેચે જાય ને ત્યાં સુધી કોંગ્રેસ કોંગ્રેસે ધાણાની પૂણી ઉપર પાણી છાંટવાનું બંધ કરી દીધું એટલે એ કરમાવા માંડી છે જે તમે કહો છો એ હકીકત છે એમ તો વિધાનસભાની ચૂંટણી ગઈ વિધાનસભાની ગુજરાતની વાત કરું આપને ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી હાવ નવી નવેલી પાર્ટી આવેલી છે જેનું ક્યાંય સંગઠન નતું કોઈ પ્રકારનું એનું કાર્યક્ષત્ર નતું વગેરે વગેરે અરવિંદભાઈ ફાધરનું નામ શું છે એ અડધા ગુજરાત ખબર નથી છતાં પણ ભારતીય જનતા પાર્ટીના પેટમાં ફાળ પાડે એવો તો એને હાવ ઉભો કર્યો સમજી લો અર્થાત

કેવલ મળે ને ડબ્બા ખકડાવે ને ભાવ ઘટી વધી જાય તો દબા ખકડાવે ઘટે નહીં તમારે પ્રજાને ગળે ઉતરીને કહેવું પડે કે જો આટલું આટલી આટલી વ્યવસ્થા કરો તો આ રાજ્ય સરકાર તેલનો ભાવ ઘટાડી શકે એમ છે પરંતુ હું ઘટાડતી નથી એમ ગળે ઉતારવું પડે હવે દબા ખકડાવે ને ફોટા પાડો આપવા ટીવીમાં આવી જાય એનાથી કોઈ પ્રજા સમજાતી નથી એ તો બધા સમજે છે કે અમારી ખભે બંધ મૂકીને તમે જ મોટા નેતા બનો છો એટલે વિપક્ષ એટલે કે ખાસ તમારો જે પ્રશ્ન છે કહું છું કે વોટ શેર ભલે હોય બધા એવું સમજે છે કે અમારે ભાંગલું તૂટલું એવું નેતૃત્વ નથી જોતું સ્થિર શાસન કોણ આપે છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી જે છે એ અત્યારે આપણે માનીએ છીએ એના કરતાં વધુ ઓવર કોન્ફિડન્સમાં એટલે કે કોન્ફિડન્સમાં જે છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ પક્ષો જે સામે છે એ લોકો હતાશ છે નિરાશ છે ફસ્ટ્રેશનમાં છે એટલે જુઓ દીપાંજી તમે હું જોઈએ છીએ એક પછી એક શિવસેનામાંથી આવી ગયા હોય છે અને બધા એક પછી એક આર એલડી વન ફરાણા જેટલા જેટલા અડધી એબીસીટી રોકીને બેઠા છે એ બધા પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવવાની કોશિશ કરી રહ્યા છે કારણ કે બધાને આજની તારીખે ડિબેટ કરીએ તો કાલે કંઈ બોમ્બ ફૂટે જુદી વાત છે પણ આજની તારીખે કહીએ તો

હું તો કહું ને એક વખત થઈ જવું જોઈએ આમ તમને કહું તો શું કામ કે કોંગ્રેસમાં ક્યારે પરિવર્તન સ્વીકારતા જ નથી હમણાં તમને કહું એક મોટી ટીવી ચેનલમાં પ્રકાશ ભાઈ પી કે જે રણનીતિકાર છે એને ઇન્ટરવ્યુ તો એમાં એને કીધું કે ભાઈ તમને રાહુલ ગાંધીમાં એવું શું લાગે છે વિશેષ કરીને એને કીધું કે મને એનો સ્ટેમિના બહુ જ પસંદ પડે છે કે આટલી આટલી હાર છતાં આ વ્યક્તિ તમે જુઓ એના રૂવાડું ફરકતું નથી એટલે તમે એક કટાક્ષમાં કીધેલી વાત છે બરાબર તો સવાલ એ છે કે કોંગ્રેસ છે એની પાસે કઈ રત્નો ખરી પડ્યા એવું નથી બહુ રત્ના વસુંધરા આ દેશમાં અને પક્ષમાં બધી જ જગ્યાએ સારા માણસો હોય જ છે પ્રેસમાં ને દેશમાં બેયમાં હોય છે તમને પસંદ કરતા હોય થોડોક ભરોસો મૂકીને બીજાને આગળ કરવાની ટેવ હોવી જોઈએ બાકી ધૃતરાષ્ટ્ર જે છે ને દુર્યોધનનો પાગલપનમાં જ ધૃતરાષ્ટ્રનું આખું કવરો કુળ નાશ પામી ગયું એટલે સવાલ એ છે કે તમને ખબર છે કે જેમ આ પછી આપણે બધા વિપક્ષો એમ કે છે કે તમે નરેન્દ્ર મોદી ભાષામાં વાત કરો પણ એક ને એક પ્રોડક્ટ તમે વારંવાર લોન્ચ કરો અને ન લોન્ચ થાય કે ન પાછું થાય તો તમારે ચેન્જ કરવું જોઈએ કોંગ્રેસ પાસે કોંગ્રેસમાં આટલું તમે જેને વોટ શેર છો આ બધા જ મતદારો જે છે બેવકૂફ તો હોય જ નહીં કે મત મેળવવા માટે તેને આપી દઈએ અર્થાત એનામાં એવી વ્યવસ્થા તો છે કે લોકતંત્રમાં સારા વિપક્ષ હોવા તો સારા ચહેરા

તમે કરો તો ક્યાંથી મેળ પડે વાયર નું ગૂતળું મોઢામાં નાખી અને તમે છેગડા કરો ન વાયર ખૂટ ખતમ થાય ન રસ ઝરે ન મોટું બંધ થાય તો એનો અર્થ શું મને કયો કોંગ્રેસ ની સ્થિતિ આવી છે જી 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 જોઈએ જોઈએ હવે આવનારા દિવસોમાં કોંગ્રેસ સુધરે છે કે કેમ અને કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે પરંતુ અત્યારે જે સર્વે બહાર આવ્યા છે એ ભારતીય જનતા પાર્ટી માટે તો સારા સમાચાર છે જ પરંતુ જેમ આપણે શરૂઆતથી જ વાત કરી કે ભરૂચ લોકસભા બેઠક અત્યારે ટોક ઓફ ધ ટાઉન છે આ બધાની વચ્ચે સ્થિતિ મારે એ પણ થોડી સમજવી છે કે મુમતાઝ પટેલ અને ચૈતર વસાવામાં જો અગર ના એ ગઠબંધન ના થાય તો બલિદાન કોણ આપી શકે છે શું ફાઇટબેક આપશે ખરી મુમતાઝ પટેલ એટલા સ્ટ્રોંગ કેન્ડિડેટ ગણાશે ખરી ભરૂચ લોકસભા બેઠક માટે આમ તો આમ આદમી પાર્ટી ને લોકો બે કોંગ્રેસ અને ભાજપ અરે કોંગ્રેસ અને આમ આદમી બે એક બીજા ને ભારતીય જનતા પાર્ટી ની બી ટીમ ગણાવે છે બે આજ સુધીમાં તો આ કેસમાં પણ એવું થવાનું મુમતાઝ ને આ લોકો ભારતીય જનતા પાર્ટી ની બી ટીમ ગણાવશે કોણ આમ આદમી પાર્ટી જો ગઠબંધન લઈ થાય તો અને કોંગ્રેસ પણ એમ કહેશે કે આ જે છે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ વાળા જોઈને ટિકિટ આપે

પાંચ લોકો ને હજાર મત મળ્યા છે અહીંયા એક વ્યક્તિને હજાર મત મળે છે કોણ જીતે એટલે ચૂંટણી લડશે તો લડી રહ્યા છે રાધર એની પાછળ પણ શક્ય છે કે ભારતીય જનતા પાર્ટી નો બુદ્ધિપૂર્વક નો હાથ હોય તમારી જાણ કાઢો જી જી બિલકુલ ધાર્મિક આપણે છેલ્લો સવાલ લઈશું જે રીતના અત્યારના જગદીશભાઈ રામ મંદિર નિર્માણ થઈ ચુક્યું છે અને વડાપ્રધાન મોદી પોતે સંસદમાં બોલી ચુક્યા છે કે ત્રણસો સિત્તેર થી વધુ ભારતીય જનતા પાર્ટી ને ત્યારબાદ આપનો અવાજ આવી રહ્યો છે પરંતુ જગદીશભાઈ જોડાયેલા છે લાગે વળગે ત્યાં સુધી રામ મંદિર નો ફાયદો એને ભયંકર થવાનો એમાં કોઈ સંશય નથી ગઈ ચૂંટણીમાં હિન્દુઓના મત તો કેવળ હિન્દુઓના મત બાવન ટકા મળ્યા હતા ભારતીય જનતા પાર્ટીને ત્રણસો સિત્તેર કરવી હોય પ્લસ અને આખા એનડીએના કુરબાને ચારસો પ્લસ કરાવવું હોય તો બોતેર ટકા મત મળવા જોઈએ કેવળ હિન્દુઓના પરંતુ હિન્દુઓ પાસે અત્યારે કોઈ ચોઈસ નથી ભારતીય જનતા પાર્ટીને બાદ કરતા જે કેટલાક રાજ્યો છે કેરળ સહિતના દક્ષિણના રાજ્યો છે અને પૂર્વોત્તરના રાજ્યો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીને કોઈ બહુ ઓળખતું નથી જે રીતે આપણે અહીંયા સીપીઆઈએમ કે એને કોઈને ઓળખીએ છીએ ખબર નથી પ્રજાને એ શું છે આખું ફૂલ ફોર્મ પર લોકોને ખબર નથી હોતી એવી હાલત ભારતીય જનતા પાર્ટીની કેટલાક દક્ષિણના રાજ્યો અને પૂર્વોત્તરના રાજ્ય મિઝોરમ નાગાલેન્ડ વગેરે વગેરે ત્યાં પણ છે કેરળથી માંડીને બધી જગ્યાએ તો એવી જે ખાદ જે છે ત્યાં રહેવાની હવે ત્યાં પણ રામ મંદિરના કારણે એક વસ્તુ તો નક્કી થઈ ચૂકી છે કે કારણ કે હિન્દુ તો ત્યાં પણ રહે છે પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી ત્યાં કોશિશ કરતી હતી પણ એવો કોઈ મુદ્દો નહોતો કે જેને કારણે વગર ખોશી પણ લોકો ભાજપને ચાહવા મંડે રામ મંદિરે એક ખોટ પણ પૂરી કરી દીધી છે એટલે જ્યાં ભારતીય જનતા પાર્ટીની બોણી પણ નથી થતી જીતવાની ત્યાં પણ હવે કેટલીક સંભાવના એવી તો સેવન્ટી બેઠક છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની બોણી નથી થતી ય હજુ સુધી નથી થઈ તો ત્યાં પણ એની સંભાવના થોડીક વધી જાય છે અને ભારતીય ભારતીય જનતા પાર્ટીએ કરવાનું છે શું ગયા વખતે પણ ત્રણસો ને ત્રણ એની પાસે બેઠક હતી ને ટોટલ ભારતીય પચાસ હતી અત્યારે જનતા સેવન્ટી ટુ એવી જ કંઈક બેઠક ખૂટે છે તો રામ મંદિર જેવડો મુદ્દો થઈ ગયો છે હજી યુનિફોર્મ સિવિલ કોર્ટ જે છે યુસીસી એ પણ હજી ચર્ચામાં છે અને આપને લખી રાખો અત્યારે તો આ બંને મુદ્દા હોટ ઇસ્યુ છે જ

સૌથી મોટો ફેક્ટર છે વિપક્ષની નબળાઈ એ ભાજપી જનતા પાર્ટીની સબળાઈ જોડાયા ને આટલી રસપ્રદ માહિતી અમારા સાથે ને દર્શકો સાથે શેર કરી તે બદલ થેન્ક થેન્ક યુ વેલ મચ તો ગુજરાતની તમામ ખબરો જોવા માટે આપ સતત જોડાયેલા રહો ગુજરાત તક સાથે મળીશું નમસ્કાર